મહારાજા અગ્રસેનજીની પાંચ હજાર એકસો ઓગણપચાસમી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે અગ્રવાલ સમાજ પાલનપુર દ્વારા ત્રિદિવસીય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ બોક્સ ક્રિકેટનું, જેમાં અગિયાર ટીમોના સિત્યોતેર ખેલાડીઓ પૈકી એકવીસ મહિલા ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ વિવિધ રમતગમતનું તથા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં છત્રીસ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું છે. બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરાયું અને ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. અગ્રવાલ સમાજ પાલનપુરના પ્રકાશભાઈ અગ્રવાલ લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર બનેલા હોય તેમનું પરંપરાગત રીતે સાફો પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. અને કાવ્યા વિમલ અગ્રવાલે દુબઈમાં આયોજિત વિશ્વ મેથિલો જીનિયસ હરીફાઈમાં ચોથો નંબર પ્રાપ્ત કરેલ છે, તેમનું પણ સન્માન કરાયું હતું. સમાજના ઉચ્ચ શિક્ષા પ્રાપ્ત બાળકોનું તથા વિવિધ પદ પ્રાપ્ત કરેલ સમાજના મહાનુભાવોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. અંગદાન અંગે જાગૃતિ માટે અંગદાન મહાદાન કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચારસો જેટલા અગ્રવાલ ભાઈ બહેનોએ અંગદાનનો સંકલ્પ લીધો છે. કાર્યક્રમનું સફળ સંચાલન અજીતભાઈ અગ્રવાલ અને શ્રેયા અગ્રવાલે કર્યું છે. આગામી બે વર્ષ માટે અગ્રવાલ સમાજના અધ્યક્ષ તરીકે મહેશભાઈ શાહ, મહિલા સમાજના અધ્યક્ષ તરીકે ડોક્ટર મિતાબેન તથા યુવા સમાજના અધ્યક્ષ શ્રીપાલભાઈ અગ્રવાલને બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા છે.